પૈસા જોઈએ તારું?
ના, પૈસા નથી જોતા મોમા હમણે.
હા, બાકી મોમો કુનો?
મારો મોમો તમે, તમે મારા મામો,
કુનો મોમો અને કુનો ભોણા તો?
હું તમારો ભણો.
હા, એટલે મારો ભોણો કેમ?
હા.
એટલે આ બોયણું ઉગાડો. ભણા, ઓ ભણા, ભણા, ઓ ભણા.
ઓહો મોમા,
અરે ભણા, તમે તો ખરા લા હોળી ના હુવો.
મોમા આવો બે.
લે અહીં બહાર ખાટલો કાઢ.
ના મોમા, એ ચાલશે તો હમણાં છોયા બેરો ને.
ઓહો હો, ભણા, હારું સાલ મય બેસી તે. ભણા ભણા, હારું લા, તેરા થાકી જો તો ખરેખર બપોરે બસ સ્ટેન્ડ તો સાલતો આવ્યો આમ.
મોમા પોણી હણી તમને સાધન નહીં મળે ને તો આપને.
બસ મેં ડાયરેક્ટ એસટી બેસી ગયેલો મેમ. હું પછી ભણા બધી ખબર હારે?
ઓ બધા હાર હો મોમા. તે મોમા ચા તમે પછી ચાલુ કરી કે પછી ચા મેલ દઉં તે
હા હા હા. ના ભોણા, ચા હું થી પીતો ખબર કે?
ચાથી મેલ દઉં ખરા ચા.
ચા તો હું નોમ મેં પીતો નહીં એમ.
તે મોમા પછી તમારે કેવું છે તઈ સારું છે ને?
મારે બધું વાતાવરણ બધું સારું છે. તે મેં તાર બાપાને ફોન કરેલો તે આવ્યો કે
હજુ નિમે આવેલો માર બાપા આમ.
નહીં? મેં આવેલો એમ.
હા
એ આ ઘણું કોમ કરે હો પણ.
હવે હોળી તો લગભગ આવશે.
એ હું તી તાર મમ્મી કે ભોણાને હોળી કી આવે એમ.
હા તે ખરા માર મમ્મી હારી છે કે?
ખરે ખરે
તે મારી ખબર પૂછતેલી એ.
એહી આવા કે પેલી પણ અરે પેલા વાડામાં ઢોળા પર રહ્યા તો બધું કુકડા ને એવું ઘણું વિતાડે એમ.
હા તે લેતા નહીં આવો, તમે લેતા થી આવતા. હા
તે એને ઘેર રહેવા દીધી. મેં કીધું હું એટલો કી આવું એમ.
હા
તે બધા ડાયા હાયા કઈ જા.
એ બધા ઘેરે જ છે. હા હમણાં તો ત્યાં શાકભાજી કરી છે ને ત્યાં વાડામાં છે.
ઓહો હો હો, હું હવાર મેં સાધન એક નહીં મળે એમ વેલા.
સાધન મળે એટલે પછી તમે બસમાં આવ્યા પછી સાધનમાં આવ્યા?
અહો, અરે એસટી મળી જઈ તો ડાયરેક્ટ નહીં મળી જઈ તો બેસજો એમ. તે ભણા, અમારે ચોવીસ તારીખે હોળી છે અને પચીસ તારીખે ધૂળેટી.
હા ચોવીસ તારીખે તે અમે આવશું મામા.
હન તાર બાપો આવી જાય ને તે તમારે બે જણાને આવવાનું હો.
હા હું અમે બે જણા આવશું.
આને આ તો મને તાર મમ્મી કે હોળી કી આવે એમ, એટલે હું વાટે જ પડ્યો. મેં કીધું ભોણાને હોળી કેવા પડે.
હા મામા. મામા તે તમે ચા નથી પીતા?
હા,
તે ખાવા આવવાનું તો બેસન લઈ આવીને ભજા જઈ રોંધું.
ની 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 ભોણા ની, એમ તો તું એવી થમડી થી કરે મારે હારું એમ.
તે મામા ખરા તમે પેલી છાક તો પીતા છે ને જરીક
હા, ના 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 ભોણા, હડક બંધ કરી દીધું હમણાં મેં. આ હોળીના ની એમ હોળીનું બંધ કરી દીધેલું છે મેં.
નહીં એમ મામા તમે જૂતા તો પહેલા ના જતા, તમે જઈ છાક પીધેલી
ની ની ભોણા, હાસુ તને કુ ની એમ.
તે હું તાળી હાડી.
ના ના, કશું નહીં એમ કુતેર.
પણ એમાં તમે અચાનક હું કા બંધ કરી દીધું એમ? પેલા તમે ઘણા પીધેલા.
અરે અરે ભોણા, તું વાત જવા દે એમ. આ અરે તાર મમ્મીને ખબર પડી જાય છે એમ એટલે
કેમ માર મમ્મી ઝૂમે છે? મામા હું કશું નહીં કહું મમ્મીને જરી એ વિશે વાત જ નહીં કરવાની આપણે. જરીક પી લો ને.
એમ નીલા ભોણા, તું કી દે તેમ.
પણ તમે મોમા ખરા છો, હોળી નજીક આવે ને તમે બંધ કરી દીધું.
ખાસ ખાસ રસ તો હાવેણ પડે પિયાનો.
ના ભોણા, હું જરીક મારેલું પણ તાર મમ્મીને કહેવાનું નહીં હો.
અરે મોમા, હું અડક જરી વાત નહીં કહું એને.
હારું તો લેતા જા.
મારે તું જોડે છે ને, હું કોઈ દન નહીં કહું, ભણો કોઈ દન મોમીન કહેત નહીં.
પણ ખાવા ખાવાનું સાલ છે મારે હું.
હું જઈ લેતો આવું.
લેતા હું તે મારે ભણો એટલે જબરજસ્ત એમ પેલો જ પૂછી લે મને. ભણો એટલે કેવો?
લો મોમા.
ઓહ, કેવું છે? સારું છે ને?
અરે પેલી ધારનો છે મોમા.
ત્યાર વાંધો નહીં, એક જ ગિલાસ જોશે હો મારે.
હા
કડક એ કડક ભણા,
કડકે છે.
વારું મસ્ત તું ઓણી મેલ એમ લાગે એમ.
એટલે મેં છે ને મોમા, હોળી ના કોઈ ના કોઈ આવી જાય મોમો તો સાઈન આવે છે કેવા ખબર છે હોળી ખાવા, એટલે હું તાળીને બધું લાવી રાખું.
હા હા, એવું કે એ વાત હાચી.
હા
લે ભણા ભણા, હારું હારું લાગ્યું હો. આ એક શાક એટલે કમ્પ્લીટ નહીં.
અરે આ તમારા માટે પેલે ધારનો હું લેતો આવું, મોગો મોગો પણ એક નંબર લાવું, કારણ કે મોમો જ મારો એવો જોરદાર ને.
ઓહો હો, હા હાચી વાત હો ભણા.
હા
આપણે અહીં લગતું મળે છે કે આ?
અહીં લગતું જ મળે મોમા આપણે.
ઓહો, તે મેં શું કીધેલો ભણા, તા બાપો લાડીની વાત કરતેલો તેનું શું કર્યું?
હા એટલે મોમા લાડી હું ભાડા જેલો પણ લાડી મને ગમી નહીં.
હા ઓ ભણા, નિગમી નિગમી થી કરે લોકોના છોરા મોડા રહી ગયેલા છે.
પણ મોમા લાડી મને નહીં ગમે પછી કેમ લગ્ન કરવાનું?
હા એમ નહીં ભણા, હારી મળે કે નહીં હારી મળે આપણે કરી દેવાનું લગન એમ.
હા લાડી એક વર્ષ મોડો મોડો પણ મોમા લાડી એક નંબર ઓડી જ લાવવાની
ઓ ભણા, તું એક ભણ્યો નહીં કશું અને ની એવી હારી લાડી મળે એમ.
મળી જશે મોમા, તમે ધીરે રાખો ને, તમે જ કાંઠા રહીજો મોમા.
અરે તારો મોમો એટલે કેવું? તારો મોમો કેમ હું કાઠો છું, તું હમણે લઈ આવ જા.
હા હમણે પાછા પૈસા કોથા લાવવાના? આપણે પેણવા જવાનું, આપણે હોમન જવાનું, જોન લઈને જવાનું.
અરે પૈસા, અરે પૈસા પૈસા હું પૈસા આલુ આલતો છું ભણા, તો ખાલી પેણ ખરો.
હા
તાર મોમો બે વાટો પાડતો હશે ને. ડીજે સાઉન્ડ હાઉન્ડ હું નહીં લાવું, હું છે ને માદળ લાવે.
ના મોમા, હમણાં ડીજે નું ઘણું ચાલે, ડીજે જોઈએ માદલ ને હું નથી ઓળખતો મોમા.
હા એમ નહીં ભણા,
મારે તો બે ડીજે જોશે ત્યારે તમે આવજો ને તો આવતા નહીં મોમા.
તાર મોમો હજુ ઘણો કાઠો છે, બે વાટો પાડતો આવે. હા જેમ તેમ થોડો તું ખાલી લાડી લાવ. હે લાવા ઉદળે લાવા કરે કે પછી પેણવા કરે?
મોમા આપણે પેણવા જવાનું, ઉધડા નહીં લાવવાનું, પાછા ઘોડ જોડાડી નાખી આવીને એમ.
હા બાકી પૈસા નહીં, પૈસા જોઈએ તારું.
ના પૈસા નથી જોતા મોમા હમણે.
હા બાકી મોમો કુનો?
મારો મોમો તમે.
કુનો મોમો?
તમે મારા મોમો.
અને કુનો ભણો તું?
હું તમારો ભણો.
હા, એટલે મારો ભણો કેમ?
હા.
એટલે તે કહું છું કે ભોણા તું મારે હારે બધું મેલ દે ને તો હું પાછો નહીં પડું હો.
હા, એટલે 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 તેનું નામ કેવાય મોમો એમ.
હા, બાકી ભોણો કોઈ મારી સેવાથી કરતો હે.
સેવા તો તમારી કર દઉં આવ્યા દીધ નહીં મોમા.
અરે ભોણો એટલે મારો કમ્પ્લેટ. હું કેવું ભોણા?
હા હા,
ભોણા મેં હાવ રોકાતો નહીં આમ
પણ રોકાવો ને તમે આજનો દન.
નહીં ભોણા.
તમે બધે હટાવો એટલે રોકાતાથી નાહી જો.
અરે વાહો વાહો રેવાનું મારથી બનતું એમ, મારે જતું રહેવા પડે એમ.
હો તો મામા શું કરો તમે?
ખેર એક માર્ગનો બળદિયો છે થી બોંધવા દેતો કોઈને એમ.
તમે જ બાંધો બળદિયા.
ત્યાર એટલે ભોણા હું તને કીધું ચોવીસ તારીખે હોળીઓ છે અને પચીસ તારીખે ધૂળેટી, એટલે તમારે આવવાનું હો.
હા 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 મામા.
આ પાછું એમ નહીં થાય કે મોમો કી નાહી જો એટલે નહીં જાય ચાલશે, એમ નહીં ચાલે, આવવા પડશે હો. શું કીધું?
હા હા હો હું આવે મામા.
આવવા પડશે. ભોણા મારી વાત સાંભળ, મારો ભોણો કેમ?
હા હા, અરે હું તમારો જ ભણો.
હા, તો પછી શું છે એટલે તાર મમ્મી હમીને પાછો કીધો નહીં હો, મોમો છાક મારેલી એમ કેતો નહીં.
હા હો હો નીકુ મામા.
શું કીધું?
અરે વિશ્વાસ રાખો, હું કોઈને નીકુ.
હા હા, અરે ખરા ભોણા ભૂલી ગયેલો, તાર મમ્મીએ બગાટા ખાઈ લા કાશા ભોણા હારું લેતો જ એમ કરીને.
તે મામા આ ખ્યાલી મેં જો ખાલી કરી આલું કે કાસા બાકાટા. હા
તે પછી છે ને હું લેતા આવ્યો શાક રોંધી ખાવા.
હા હો મામા.
લે ભોણા તું ખાલી કરી આ લે, આ બગાટા લેતો જ એમ કીધું હું લેતા આવ્યો એમ.
હા
હે બરાબર ને? તાર મમ્મી કે ભોણો શાક રોંધી ખાશે એમ, તો હું બગાટા લેતા આવ્યો. હું કેવું ભોણા, હાચી વાત ને?
હા મામા, તમે મામા છો ત્યારે લાવો એમ.
બાકી હું વાત કરે શાક ખરા છે કે ભોણા કશું શાક
હા શાક છે મામા.
તે તોડી આલે તોડી આલે એમ, પણ શું કરું કે લીધું કે કે મારથી હાળું થી બનવાનું હો.
અડધા લગી હું તમને સડક લગી મેકી જઉં મામા.
ના હા વાહોદી રીજું, પણ મારે હાળું ની મેળ ખાતો આમ.
પાછો બળ્યો પેલી મમ્મીને મારે એમ પાછી બોંધવા જાય.
એ વાત એ બરાબર, તો હાળું કરું હું એમ.
તો મામા તમે એક કામ કરો, હું તમને મેલી જઉં સડક લગી.
હા તો પણ આ તોપ તોપ મેં ભોણા હાળું નહીં મેળ પડે તે, પણ પાછો ખરા બસનો ટાઈમ સુકી જશે કે આ બધું જોવા જેવું છે.
હારું હેડો ખરા પણ. હા પાછો બસ ના જશે તમારે.
આ હું કરું હું એમ, પણ કોનો ભોણો તું?
હેડો તમારો.
મારો ભોણો ને?
હા
મારો ભોણો કેમ? અને ખરા હોળી ખાવા તું આવજે.
હો હોળી ખાવા અમે માર પપ્પાને બેન આવશું.
હા, એ આવે કે નહીં આવે તાર બાપો, તારે આવવા પડશે હો.
હા હો હું આવે
હા, ભૂલી નહીં જતો હોય.
ની ભૂલું
બાકી તાર મોમો પછી આવે આવે નહીં હો.
ના.
હા
માર મામા તો આવશે લગન મેં.
એટલે તમે વહેલા તૈયાર કરો જેમ બને એમ. હું કીધું
હા, તમે કાંઠા રહીજો બસ મોમા.
હું તો કાઠો લે આ ભોણા તો આજે એટલે પાલતો જ પૈસા ત્યાર પછી.
ના, પૈસા ચાલશે.
હા, તું તું મને મેલવા આવે એમ.
હો હેન મોમા.
હે હારું, પણ ભોણા મને ની લા.
હો મોમા. પણ હેડો મામા, ઊભા તો કરો, ઊભા તો, ઊભા તો.
ઓહો હો હો, હારું ભોણા ની લા.
કાઠો જીવ જરી કરો મામા.
ઓલા પણ આ છે હજુ?
પણ બીજું નહીં મળે એમ, એટલું જ છે.
હે હોય તો લાવજો ની એમ. હાલું જોઈએ એમ. હા ભોણા હદી
પણ નહીં મોમા, તમે એમણે હાલત વગરના થઈ ગયા છે.
ના, પણ ભોણા જરીક હાલતો હતો હારું.
પણ મોમા હું પછી કીધો, પછી મારા મમ્મી કીધું તમે, પછી હું આપી દીધું.
ના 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 ભોણા મોમીન નહીં કહેવાનું હો, બરાબર? તા મોમીન કહેતો નહીં હો.
હા
હા ભોણા મને મેલવા ઓ ના નીલા ભોણા તું મને હું રેવા દે નહીં તારે પણ પાછી બસ ચૂકી જશે એમ.
હેડ મોમા, તમે હેડો બસ હેડો. હો મોમા, તું એમ કર તું આ બસ સુકી જશે એમ. તમે હેડો, ટાઈમ ના જશે તમારે, બસ પેન ના જશે.
હા શું ભોણા કે હાલું બસ પાછી જતી રહેશે તાર.
હા, તમારે બસ ના જશે એમ.
ઓહો હો, હાલું ભોણા તું મને ઘેર મેલવા આવે.
પણ હું મોમા હમણાં મારે એટલી બધી પાછળ હું આવું છું એમ, ડાયરેક્ટ હોળી આવણ આવે બે ત્રણ ત્રણ બાકી જાય હું.
ઓહો હો, હા ઓહો હો ઓહો, હા ભોણા પહેલી ધારનો પણ તું તું છોડ દે ભોણા મને.
ઓ મોમા પડી ગયો. મોમા ઊભા તો મોમા, મોમા તમે ઊભા છો. આ હા, હું છોડ દઉં મોમા, પણ તમને હું પકડું, તમે તમને ઊભા હોતી નહીં દેવાય એમ તમને.
હું આ હા હા.